ખેડૂત મિત્રો, અત્યારે આપણે મણાર ગામની અંદર આવેલા છીએ, ભરતભાઈ વાલજીભાઈ બાથાણીના ખેતર ઉપર. ત્યાં કપાસનું વાવેતર છે અને આ કપાસની અંદર બધી જ પ્રોડક્ટ ઓર્ગેનિક વપરાયેલી છે અને પાક તમે જોઈ શકો છો, આ ઓર્ગેનિક પ્રોડક્ટ વપરાયેલો. અને અહીંથી એમના ભાઈનું ખેતર આવી જાય છે. આ કેમિકલ એટલે કે ડીએપી ખાતર એનો બધો વપરાશ કરેલો છે. હવે આ કપાસ તમે જોઈ શકો છો, આ ડીએપીનો જે વપરાશ છે એ ખાતરનો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આપણે ખેડૂતો એવું કહેશે કે ભાઈ ઓર્ગેનિકની અંદર તકલીફ પડે છે, તો આ ઓઇલ આવી ગઈ, બરોબર. આજે અત્યારે તમે જોઈ રહ્યા છો ઓર્ગેનિક કપાસ છે. આ બધાની અંદર ઓર્ગેનિક ખાતર અને ઓર્ગેનિક દવાનો ઉપયોગ થયેલો છે, બરાબર. અને હવે તમને જે બતાવું છું, અહીંથી આ ડિફરન્સ પડી ગયો, અહીંથી આ ડીએપી ખાતર અને ઝેરી દવાઓના છંટકાવ કરેલા છે. આ કપાસ તમે જુઓ, આ કપાસના ફાલનું તમે જુઓ, બરાબર છે, એના પાન જુઓ. અને હવે તમને ઓર્ગેનિકની અંદર ભાઈએ શું વાપરેલું છે અને શું એના પરિણામ છે એ ભાઈ તમને કહેશે. આપણે ઓર્ગેનિક કપાસ બાજુ જઈ રહ્યા છીએ. હવે ખેડૂત મિત્રો, ઓર્ગેનિક કપાસ છે. આ કપાસની અંદર તમે ફાલનું જોઈ શકો છો, બરાબર. આવી રીતે દરેક છોડની અંદર બતાવીશ. તમે જુઓ, આની અંદર આ સાપકા જીંદવા તમે, બરોબર.
અહીંયા આવજો.
બરોબર.
આ નવી ફૂટ.
આ ફૂટની અંદર તમે જુઓ, છેડેથી જ તમને દેખાય છે. અને આજે છોડવાનું શૂટિંગ ઉતાર્યું છે તમને.
28 30 છે એ ડાળમાં જ છે.
આ છોડ જે તમે અત્યારે શૂટિંગ ઉતારું છું, આ છોડની અંદર અમે સાપકા અને ઝીંડવા બધું ગણ્યું, 240 છે. સાપકા અને ઝીંડવા 240. કલ્પના કરજો ખેડૂત મિત્રો, બરાબર. તમે ફ્લાવરિંગ જોવાનું, સાપકા જુઓ.
ઊંચાઈ 6-7 ફૂટની થઈ જાય.
તો આપણે ભાઈ પાસેથી માર્ગદર્શન લેશું. માનો કે ભાઈની હાઈટ છે 6 ફૂટ જેવી અને ભાઈથી ઉપર એટલો કપાસ છે, બરાબર. અને ડોકા કાપી નાખેલા છે, બરોબર. અને આપણે ગામના એક બીજા ખેડૂત મિત્ર પણ સાથે છે. શું નામ તમારું?
મગનભાઈ.
મગનભાઈ, તો તમે ખેતી જ કરો છો?
ખેતી જ કરું.
તમે કેમિકલનો ઉપયોગ કરો છો? ખાતર, દવા, કેમિકલ, બરોબર.
હા.
હવે તમે આ કપાસ જોયો અને તમારા ગામની અંદર બીજા કપાસ છે, તમારો પોતાનો કપાસ છે,
પોતાની છે ને,
પોતાનો.
ગામના બીજાના કપાસ છે. કોઈ કપાસ તમે અત્યાર સુધી જોયો આવો કપાસ?
નહીં, આવો નહીં જ જોઈએ.
નથી જોયો ને? તમે જે કેમિકલ કરો છો એ જમીનને બગાડવાનું કામ કરે છે અને ધીમે ધીમે જમીનનું બળ ભાંગી જાય છે અને બળ ભાંગેલી વસ્તુમાં કોઈ વસ્તુ સરખી પાકતી નથી. ઓર્ગેનિક વસ્તુથી જમીનમાં બળ પૂરું રહે, જેથી કરીને પાક તંદુરસ્ત અને રોગ પ્રતિકારક શક્તિ એનામાં વધારે આવે એટલે રોગનું પ્રમાણ ઓછું આવે. આપણે ભાઈને જ પૂછશું, શું નામ તમારું?
ભરતભાઈ વાલજીભાઈ બાથાણી.
ભરતભાઈ વાલજીભાઈ બાથાણી, ગામ તો આ તમારા કપાસની અંદર આપણે પાયેથી કઈ કઈ વસ્તુ વાપરેલી છે?
મણાર. પાયામાં આર્મી ગોલ્ડ પ્લસ ખાતર આપેલું છે.
Army gold plus.
અને ઝીંક નાખેલું છે.
ઝીંક નાખેલું છે, ઝીંક એ આર્ગ્રો કંપનીનું.
હા.
બરાબર છે. અને ખાતર એ આર્ગ્રો કંપનીનું. અને ત્યાર પછી માથે રોગ જીવાતમાં દવાનો છંટકાવમાં?
ઓર્ગેનિક જ છે. પ્લાન ડિફેન્સ જે આવે છે ને.
પ્લાન્ટ ડિફેન્સ.
હા. અને જેગ્રીન.
અને જેગ્રીન ફાલ માટેની, બરાબર છે.
હોટી.
હોટીનો છંટકાવ કરેલો છે, જે છોડનો વિકાસ કરે, ફ્લાવરિંગ લાવે, ફ્લાવરિંગ કરતું અટકાવે.
લીમડાનું તેલ ઈ સાટેલું છે.
લીમડાના તેલ છે. મતલબ બધી ઓર્ગેનિક પ્રોડક્ટ જ વાપરેલી છે.
ત્રણ છંટકાવ કર્યા.
ત્રણ છંટકાવ કરેલા છે અત્યાર સુધીમાં ખાલી. અને તમે કેટલા વર્ષ ઓર્ગેનિક કરો છો?
3 વર્ષ થયા.
3 વર્ષના ખેતરમાં ઓર્ગેનિક કરો છો. તો તમારા ગામની અંદર જે બધા કપા આપણે જોઈએ છીએ, તો કપાની હારમાં આવે છે કે એનો કપાસ?
નહીં.
કારણ કે ઓર્ગેનિક વસ્તુ ખેડૂત મિત્રો એવી છે કે તમે જે પહેલા વર્ષે ઉપયોગ કરો તમને થોડોક ફાયદો દેખાય, બીજે વર્ષે એનાથી વધારે ફાયદો દેખાય. અને આ 3 વર્ષ ત્યાં તમે જ નક્કી કરી શકો છો. અને કપાસની અંદર તમને હાલીને બતાવું, બરાબર છે?
6 ફૂટે છે આ.
આ 6 ફૂટનો કપાસ છે.
નહીં, આમ દાવડા છે 6 ફૂટ.
અને બે છોડ વચ્ચેની જગ્યા છે એ 6 ફૂટની છે, છતાં આમાં હાલવાની જગ્યા નથી, બરાબર? તમે બધી જગ્યાએ જોઈ શકો ફાલનું પ્રમાણ, બરોબર? આ ભાઈની હાઈટ કરતા એટલો કપા મોટો છે. આ ભાઈની હાઈટ તમે નક્કી કરી શકો અને હાઈટની ઉપરનો કપાસ નક્કી કરી શકો.
બધે એવો છે. અહીંયા જો તો અહીંયા.
બરોબર. ખેડૂત મિત્રો, કેમેરો અંદર લઈને તમને બતાવું છું કે આખો ઘેરો તમને બતાવી.
આઈન પહેલો આ એટલો.
ફ્લાવરિંગ જો ખેડૂત મિત્રો, ઓર્ગેનિકની અંદર. હવે ભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલી જાવ ને, કોઈ ખેડૂત મિત્રોને આ રિઝલ્ટ વિશે પૂછવું હોય તો તમને પૂછી શકે. બોલો.
9723112651.
97232651.
972311.
972311.
26.
26.
51.
51. આ નંબર ઉપર ફોન કરી તમે ખેડૂત મિત્રને પૂછી શકો અને ખેડૂતના ખેતર ઉપર પણ તમે જઈ અને રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. સરસ, તમે જે ઇન્ટરવ્યુ આપ્યું એ બદલ આભાર.